મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે હવે રૂહીબેન નો સત્સંગ મંડળ આજે જામ્યું છે. ઘરે ખૂબ આનંદ કરે છે રૂહીબેન, અને રૂહીબેન નું સત્સંગ મંડળ આજે જામ્યું છે. સત્સંગ વાળા બેનો આવી ગયા છે, ટકા બકા બધાય, અને તબલા વાળા આવી ગયા છે, અને સત્સંગ મંડળ આજ જામ્યો છે. તો તમને સત્સંગ મંડળના દર્શન કરાવવા છે. સૌ પ્રથમ તો બધા કેમ છો? બધા મજામાં છો? હમણે બ્લોગ બનાવવાનો કઈ ટાઈમ રહેતો નથી, અને કયા ટોપિક માથે બ્લોગ બનાવવો એ મને કહેજો, તમને કેવા કેવા બ્લોગ ગમે છે એટલે એ હું બનાવીશ બધા બ્લોગ. તો આજે ફરી પાછા રૂહીબેન આજે હવે સત્સંગ ઉપર ઉતરી ગયા છે અને હાથમાં માયક બાયક કરતાલ બરતાલ લઈ લીધા છે અને ધૂન મંડળ એમનું જામી ગયું છે. હવે તો આપણે પેલા ધૂનમાં રૂહીબેન નો પરિચય કરાવી. રૂહીબેન, તમારા હાથમાં શું છે આ?
આમ શું કહેવાય?
પેલા તો હવને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા મજામાં?
કેમ છો બધા મજામાં?
અને આ તમારા હાથમાં શું છે બેન?
ખંજરી અને માયો.
આ માયક અને ખંજરી.
હા.
તો માયક તમારું બતાવો તો. માયક, આ માઇક્રોફોન છે અને ખંજરી બતાવો. અને આજે તમે કયું ગીત ગાવાના છો?
આ નાની નાની બચ્ચી.
નાની નાની બચકી. અને એમના પેલા સાથ સપોર્ટ આપવામાં આપણે પ્રિયાંશીબેન પરમાર અત્યારે એમાં એમના પેલા હાજર છે. તો પ્રિયાંશીબેન, તમે કયું ગીત ગવડાવવાના છો બેન?
એ હું રૂહી ભેગું ગાવાની છું.
રૂહી બેન ગાવાના. અને ઉસ્તાદ પણ આવી ગયા છે, જો તબલાવાળા પણ બેઠા છે, પાર્થભાઈ પરમાર. અને આ સત્સંગી બહેનો આવી ગયા છે, જો કથા બોલા. તું બોલામાં જય શ્રી કૃષ્ણ બોલ બધાને.
દાદા.
કેમ છો બધા
મારો બધા
મજામાં? હાલો ધૂનમાં હવે ધૂન મંડળ જમાવો. હાલો હાલો.
હાલ ઓલું ગીત ગાઓ.
ચકલી ઘડીમાં મીઠી બોલતી,
ચકલી ઘરમાં ચીચી બોલતી,
બોલતી,
ગાવા દે ને એમ ન એને બધું ન કહેતા કે આવડું એમાં આમ વાગે છે.
માતાજી
જોરથી જઈ બોલાવો.
પડીશ પડીશ.
હવે ગાવ. હાલો ફરીથી બીજું ગાવ. બે જાવ બેન, ના બે જાવ, ના બે જાવ.
અમે અમે નાના નાના બાળ.
અમે નાના નાના બાળકો રે.
ચૌદ ભુવનના બાળ.
મને ડુંગર ઉપરથી માછલી રે
હાલ હું ગાઉં તો તાર પાસે ગાવાનું હો.
માળકે ફૂલડે વધારે છે, તને હસતી જોઈ મને દુખી થાય છે. તને એમ ફૂલ કહેજો, તમે હસતી જોઈ મારા ગળા ડાકી થાય છે. તને હસતી મારા
જો
મારા મનડા
ડુંગરા ઉપર આવે તને. હવે ઓલું ઘુમાડ્યું ઘુમાડ્યું હારું ઘુમરું રે ઘુમર્યું માનું ડુંગરિયું, ઘુમર્યું છે માનું, ઘુમર્યું માનું સૌ તને હસતી જોઈ તને દુખી બહુ થાશે.
તાર ઘુમર્યું રે ઘુમર્યું, ઘુમર્યું ઘુમર્યું,
તને ચાલે જોઈ
તને હસતી ભાળી મારા મનડા રાજી થાય છે.
થાય છે. તું ભલે છોડીને મને મારા પપ્પા તને
એમને રોહિતબેન ઓલું ગાવ ને બીજું ડાકોર ના ઠાકોર તમને આવડતું હોય તો.
ડાકોરે ઠાકોરે ડબ્બરું
ઈ નહીં, ડાકોર ના ઠાકોર.
એ નહીં, ઓલું ગાવ. ઉભા ઉભા રહ્યો, ઓલું ગાવ તો રૂહીબેન આપણે ઓલું સ્વીટ લાગે છે એ ગાવ. હાલો, સ્વીટ લાગે છે એ ગાવ. હાલો ફરીથી હાલો.
બીક લાગે છે બહુ મારો કાનુડો,
બીક લાગે છે, બહુ ક્યુટ લાગે છે મારો કાનુડો,
લાગે છે બહુ મારો કાનુડો એકદમ બીક લાગે છે.
સ્વીટ લાગે ગાવ.
ના, મેડી ઉપર હાલો બધા.
બીક લાગે છે.
મેરી ઉપર ને અહીંયા.
ના.
અરે ધૂન ઘડે ઘડે ફેરા નો રાખે, ના હોય મેડી પર તો તડકો હોય.
આ બે જ આવે.
નો હોય. હાલો.
ના ગાવ બીજું ગાવ. હાલો
સ્વીટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે.
ના, હાલો ને. ના, હાલો મેડી.
પેલા એક ગાવ, ગા હરખું ગાતો
હાલ
માટલું માટલું માટલા ઉપર માટલું ને એનું સારું લાગે.
બોલો તું હા તો બીજું ગા, એનું હાર લાગે તો.
અમે નાના નાના બાળી આખું ગીત ગાય.
હા અમે નાના નાના બાર ગા.
અમને વિડિયો બંધ કરી દો.
બે વિડીયો તો ચાલુ જ રાખવાનો છે.
ડાકોરે નાઠા આમ આંખું બંધ રાખવાના હોય બધા.
હા
હાલો હાલો.
ડાકોરે નાઠા
ડાકોરના ગાજો તારા બંધ દરવાજા ખોલ, ઓ ડાકોરના ઠાકોર, બંધ દરવાજા ખોલ.
તારા બંધ કરે નાજા ઠાકોર, તારા બંધ કરે.
દહીં રણ છોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર.
ગલીએ ગલીએ બા પેલા ડાકોરના કૃષ્ણ લાલ જય.
દુનિયાનો દાતર બની તું છે કી જય.
હવે પૂરું.
પૂરું, હાલો.
મંડળ પૂરો થઈ ગયો. તો બેન, સત્સંગ મંડળ પૂરો કરી નાખો.
હા.
હા, હવે ઘરે જવાનું.
કેટલા પૈસા દેવાના? કેટલા પૈસા દેવાના?
પાંચ.
તમે બહુ સારો સત્સંગ કર્યો હો બેન.
આ તું તો કામ.